બાપરે, બહુ બધી છે અહીંયા તો ઢગલો આખી. છોકરો બોટિંગ કરી રહ્યા છે બધા. તો guys, welcome to my new vlog. તો અત્યારે હું તૈયાર થઈ ગયો છું અને બહુ ટાઈમ પછી મમ્મીને બહાર ફરવા લઈ જાઉં છું, એટલે અત્યારે કાંકરિયા લઈ જાઉં છું. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. મમ્મી કેટલી ખુશ થાય છે એ બધું આપણે વ્લોગમાં બતાવીશું અને કાંકરિયામાં શું શું જોવા જેવું છે એ પણ વ્લોગમાં બતાવીશું. તો ચલો મિત્રો, મારી મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે અને મમ્મી અત્યારે બૂટ પહેરી રહી છે, કેમ કે ચાલવાનું હોય છે એટલે ત્યાં ચપ્પલ ના ચાલે, એટલે હું બૂટ જ પહેરાવું છું. તો મમ્મી અત્યારે બૂટ પહેરી રહી છે. મમ્મી ફટાફટ બૂટ પહેરી દે.
હા, બે મોજા લગાવી પાછું.
અત્યારે નીકળી ગયા છે અમે ચાલતા ચાલતા બીઆરટીએસ સ્ટેશન, કેમ કે અત્યારે સન્ડે છે એટલે બહુ ટ્રાફિક હોય છે, એટલે અમે છે એ બીઆરટીએસમાં જવાના છે કાંકરિયા તળાવ. ઘણા સમય પછી બહાર નીકળી છે મમ્મી, કેવું લાગે છે?
સારું લાગે છે.
આમ નામ આપણે ચાલતા ચાલતા બહુ બધી જગ્યાએ ફરવા જવાનું હતું, તું થાકી નહીં જાય?
ના થાકી.
હે, લદ્દાખ લઈ જાય તો શું કરે?
અરે ચાલે.
ચાલે ને?
હમ.
હા. બીઆરટીએસ સ્ટેશને આવી ગયા છે અને અહીંથી જવાનું છે આપણે બસ પકડીને. તો અત્યારે મારો ભાઈ છે ટિકિટ લઈ રહ્યો છે અને ટિકિટ લઈ લીધી છે, ત્રણ ટિકિટ ટિકિટ લઈ લીધી છે ત્રણ. અને હવે અમે વેટ કરી રહ્યા છે. આ મમ્મીને લાગે છે બહુ બધી ગરમી અને બસની વેટ કરી રહ્યા છે. તો ત્રણ નંબરની બસ છે આવવાની છે, તો ત્રણ નંબરની બસ આવી ગઈ છે. બેસી ગયા છે અમે મમ્મી. તો હવે આપણે સીધી આ બસ છે એ આપણને કાંકરિયા ઉતારશે. તો રવિવાર છે એટલે બસ ખાલી ખાલી લાગે છે.
પાછું બેસી ગયા છે કાંકરિયા જવા માટે.
બીઆરટીએસનું એસી બંધ છે એટલે ગરમી લાગી રહી છે મમ્મીને, ફૂલ ગરમી લાગી રહી છે. મારા ભાઈને પણ ફૂલ ગરમી લાગી રહી છે. બહાર પેલા જે છે એ બધા સર્કસ કરે છે નાની છોકરી ઉપર બેસીને. ટ્રાફિકમાં બધા ટ્રાફિકમાં ફસાયા છે અને એક સાઈડ એ લોકો પોતાનું પેટ પૂજા કરવા માટે. અમે ઉતરી ગયા છે અહીંયા કાંકરિયા અને મારો ભાઈ છે એ અહીંયા ભીડમાં ઊભો છે ટિકિટ લેવા. તો અહીંયા દસ રૂપિયા ટિકિટ છે, તો ટિકિટ લઈને પછી એન્ટર થવાનું છે. જે રવિવાર છે એટલે બહુ બધી ભીડ છે અહીંયા. તો કાંકરિયાની અંદર આવી ગયા છે ને, કાંકરિયાનો મેપ છે આખું. તો આ મેપ જોઈને પછી આપણે ઝૂલોજિકલ પાર્ક છે એમાં જઈશું. આ બટરફ્લાય પાર્ક છે, અહીંયા છે ટિકિટ છે, પછી થોડી વાર જવું છું, પહેલાં આપણે અંદર જતા આવીએ. ઉપર પ્લેન બી આવી ગયું છે. આહા, ચાલીને હવે જઈએ છીએ અમે ઝૂલોજિકલ પાર્ક જોવા અને ત્યાં જોઈએ અંદર અત્યારે ચાલુ છે કે નહીં, કેમ કે અત્યારે છે રવિવાર છે આજે અને બહુ બધી ભીડ છે અહીંયા. આ બધું છે, તો ભીડ આટલી બધી છે. અને
તે ઊંધી છે અને બાકી છે.
હે કઈ જગ્યાએ આવી છે મમ્મી? કઈ જગ્યાએ આવી છે તું?
અમે કાંકરિયા આવી ગયા છીએ.
સારું, ચલો આગળ. હા, મમ્મી છે આજે થોડી ખુશ થઈ ગઈ છે. છોકરો બધો સાયકલ ચલાવે છે, નાના નાના બાળકો. પેલી બાજુ છે ડેવિલ વાળું. આવી રીતે ટ્રેક પણ બનાવેલું છે, બધા ટ્રેક કરી રહ્યા છે અત્યારે.
તો આ કાંકરિયા લેક છે, અહીંયા પાણી ભરેલું છે બધું અને અંદર માછલીઓ પણ છે. અત્યારે દેખાતી નથી. આ એક માછલી તરી રહી છે. આ કાંકરિયાની ટ્રેન આવી છે ભાઈ. જો બધા ક્યાં બેઠા છે.
અમે અહીંયા પાણીમાં બહુ બધી માછલીઓ છે અને
ત્યાં ટ્રેનમાં બેસવું છે મમ્મી?
હે ક્યાં લઈને જાય?
હા, હા, ખાલી આખું રાઉન્ડ ફરાવશે. હા, જો બધા છોકરાઓ નાના નાના બેઠા છે અને મમ્મી જોઈ રહી છે. મમ્મી ખુશ થઈ ગઈ છે. મિત્રો, આ બધી ભીડ દેખાવ છો તમે, એ બધા ટ્રેનમાં બેસીને ઉતર્યા છે અને ટ્રેનમાં બેસવાવાળા છે આ બધા. તો આ ટ્રેન ઊભી રહી છે. આ નાના છોકરા રમવા માટે છે બધું. ઉપર સમડીઓ બધી ઉડી રહી છે બધી. વેધર એકદમ વરસાદ જેવું થઈ ગયું છે. હોરર હાઉસ છે. હા, આ બધી છે નાસ્તાની બધી દુકાનો છે અહીંયા અને બધા નાસ્તા કરે. કાંકરિયામાં એટલી બધી પબ્લિક છે નહીં? હા, ભીડ બહુ છે. અને હવે અમે આખું રાઉન્ડ મારી દઈએ. પેલું કાચની બનાવેલી છે એ જગ્યાએ જઈએ છે, પેલી બાજુ છે થોડુંક. તો તો આના અંદર છે મોટી મોટી માછલીઓ દેખાય છે.
હેલો ગાઈસ, અહીંયા કોતરેલું તળાવ છે, એમાં મોટી મોટી માછલીઓ છે. તો બહુ સરસ છે જોવાનું, ઠંડુ વાતાવરણ છે. બધી બધી ઘણી ભીડ છે, પબ્લિક બહુ બધી આવેલી છે, નાસ્તો કરતી એ બધું ખરીદી કરતી એવું બધું છે. પણ અમે ત્યાં આગળ જઈએ, પેલો કાચ છે એ જોવા, એ જઈને અમે નાસ્તો કરશું.
બાપરે, બહુ બધી છે અહીંયા તો ઢગલો આખી. જો મિત્રો, તમે જોઈ શકો છો તો ઢગલે ઢગલા.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો ઢગલે ઢગલા માછલીઓ છે.
રાઇડ્સ તો છે આ બધી અને આ એક રાઇડ્સ પૂરી થઈ છે અત્યારે. બીજી આ બાજુ એક રાઇડ્સ છે. ચાલો, આખું ઉલટું થઈ જાય છે. આપણે મમ્મી બે દેવી છે અમે તાર બેસી. હે, છોકરો બોટિંગ કરી રહ્યા છે બધા અને આ સાઈડ સાયકલની સવારી છે. આ બીજી એક રાઈડ છે. આ એ સાયકલ બી ચાલે. રાતનો કંઈક આવો સીન છે કાંકરિયાનો. લાઈટ લાઈટ દેખાય છે બધી.
નગીનાવાડી અંદરની. સાત વાગી ગયા છે અને હવે અમે ઘરે જઈએ છીએ. જે છે પબ્લિક વધારે આવતી હોય છે અહીંયા અને તમે જોઈ શકો છો રાતનો નજારો કેવો છે કાંકરિયાનો.
હા, મજા આવી, સરસ લાગ્યું, પણ પૈસા મને થાક બહુ લાગી ગયો, ચાલાતું ને.
કેવું લાગ્યું? એવું એમ
હા, જોવાની મજા.
તો પણ તને જોવા આવું તું, ફરવા આવું તું તો ફરવા તો લઈને આવ્યો.
હા, એટલે તે કીધું એટલે મારું કીધેલું તો તને પૂરું કર્યું, પણ મારે હવે ઢેસણ બહુ દુખે.
એવું તો ઘેર જઈને આરામ કરજે મસ્ત તું.
હા, એટલે થાકી ગયું છું. તો હવે ચાલુ તો ચાણે ટ્રેન આવે, ચાણે બેહીએ.
ટ્રેન નહીં, બસમાં જવાનું છે આપણે.
બસમાં?
હા હા, મેટ્રોમાં નહીં જવાનું.
ઓ, મેટ્રોમાં નહીં જવાનું, બસમાં જવાનું.
ના. હા,
હા, સવા સડી ગયો હે, થાકી ગયું.
ભાઈ બીઆરટીએસ ના બસ સ્ટેન્ડ ઉપર ઊભા છીએ. બસ આવે એટલે હવે ઘરે બસમાં બેસી ગયા છે અને જઈએ છીએ ઘરે. મમ્મીને બેસાડી દીધી સીટમાં. મમ્મી, એ મમ્મી ઉતરી ગયા છે ને ગાઈસ?
હા, હેલો ગાઈસ, હવે બસમાંથી ઉતરી ગયા છીએ. હવે ચાલતા ચાલતા ઘરે જઈએ છીએ.
અને મમ્મીને ભૂખ લાગી છે તો થોડો નાસ્તો કરી ગયા અને પછી ઘરે જઈશું.
સવારમાં વહેલા નીકળ્યા હતા, ખાલી નાસ્તો જ કર્યો હતો. હવે અમે નાસ્તો કરીને ઘરે જઈએ.
તો અત્યારે અમે જમી લીધું છે અને ઘરે આવીને ફ્રેશ થઈ ગયા છે. મમ્મી હાલ જ ફ્રેશ થઈ છે અને મમ્મી
વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો.
બરાબર છે.
Thank you.